કલાકાર છે ને પોતાની કલાથી ઓળખાય છે. યાદી કરાવું, સાંભળજો. આ મંચ ઉપર બિરાજમાન થયા પછી બોલી બોલ યબોલ પહેલે ભીતર તોલ, બાદ મેં મોહ સે બોલ. દુનિયામાં તમને એવું ઘણીવાર નજર સામે આવશે કે અમુક માણસ બોલતા હોય ને તો તમે એને સાંભળ્યા જ કરો કે સરસ મજાનું બોલે છે. અમુક બહેનોય બોલતા હોય તો આપણને એમ થાય કે અરે વાહ, ક્યાં વાત હે, એવું સરસ મજાનું મીઠું મીઠું બોલે ને મજા જ આવે. અને અમુક માણસ બોલતા હોય તો આપણને એમ થાય કે હવે આ બંધ કરે ધારું. બહેનો, સાચી વાત છે ને? શબ્દ છે ને સંભાળીને બોલવો. એમ કરણભાઈ ગાતા હતા, ખરેખર મને પોતાને બહુ જ આનંદ આવ્યો અને હું પોતે એમને બિરદાવતો હતો કે જો વાહ વાહ, પરમાત્માએ સરસ મજાનો અવાજ આપ્યો છે ને, આ ગોડ ગિફ્ટ કહેવાય, આ શીખવાથી ન મળે. હા, નહીં તો અમારે એક જગ્યાએ એક જણો આવ્યો ગામડાથી કે અમારે થોડું ગાવું છે, થોડું અમને ગાવા દ્યો, હું એકલા એકલા સોટી પડ્યા છો. મેં કીધું ભાઈ તું આવી જાય એમાં હું. એ આવ્યો ને જે એને પછી હાથમાં માઇક લઈને ચાલુ કર્યું ને, મને હજુ યાદ છે એનું ભજન. બોલો, એને પહેલા તો કીધું હલો. પહેલા તો અમુક અમુકની ટેવ આવી, અમે હા આવી રીતે આમ કરે, એ વધારજો આવું કે હો. પછી આમ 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 કરી પછી ચાલુ કરે, એક ગલીમાં બીજી ગલી છે, બીજી ગલીમાં ત્રીજી ગલી છે, ત્રીજી ગલીમાં ચોથી ગલી છે, ચોથી ગલીમાં પાંચમી ગલી છે, પાંચમી ગલીમાં છઠ્ઠી ગલી છે, છઠ્ઠી ગલીમાં સાતમી ગલી છે. મેં તો ખભો ચાલ્યો, કેટલી છે? મન કે ભાઈ હાથ ગલીમાં કંટાળી કે આવી 157 ગલીઓ છે. મેં કીધું મારી નાખ્યા તું ગલીઓ બહાર નીકળ યાર. આ ભજન ઈ આપણને શીખવાડે છે કે તમે આ આડા આવડી જે આટા આવડી જે ગલીઓ છે ને એમાંથી બહાર નીકળો. તમે જ્યાંથી આવ્યા છો ને ત્યાં જવાનું છે ને એની તૈયારી કરો. આપણે હરિદ્વાર જવાનું હોય, અત્યારે તો કુંભનો મેળો ચાલે જોરદાર, સમજો ઘણા માણસો ગયા હશે ને જવાની તૈયારી કરતા હશે, પણ જવાની તૈયારી કરે એટલે થેલે થેલા બધી તૈયારી કરે. બેનો સાચું કહું છું ને, હરિદ્વાર જવાનું કે 10 દી રહેવાનું, એ ગરમ કપડાં લેજો, ઠંડા કપડાં લેજો, લીલા કપડાં લેજો, હુકા કપડાં લેજો, કેટલું હજારે, હા નાસ્તો લેજો. આ તો પેલા એમાં આપણો ગુજરાતી મમ્મમ માટે તો પાછો પડે જ નહીં કોઈ દી. આ થોડા થેપલા લેજો ને થોડાક આમ ચટણી લેજો ને થોડું આવું લે. હવે અહીંથી બરોબરની તૈયારી કરીને જાય, તઈ આગળ જવાનો એટલો બધો હરખ હોય કે ના પૂછો વાત. હરિદ્વાર જાવ છે, હરિદ્વાર જાવ છે, હરિદ્વાર જાવ છે, એટલી તૈયારી. હવે તમે સાંભળજો, સાચું હોય તો મને છેલ્લે તાળીઓથી આશીર્વાદ આપજો. અહીંથી હરિદ્વાર પહોંચી જાય, એક દાડો રે, બે દાડા રે, ત્રણ દાડા રે, ચાર દાડા રે, પાંચમા દાડે ઘરે આવવાની ઉતાવળ કરે.
હવે ક્યારે જવાનું છે, ક્યારે ગાડી આવશે, ઘરે જ આવશે. જેટલી ઉતાવળ અહીંથી જવાની કરે એટલી જ ઉતાવળ આવવાની કરે. બોલો, સાચું હોય તો મને તાળીઓથી આશીર્વાદ આપો. એટલે કેમ હરિદ્વાર આવવાની ઉતાવળ કરે? રહ્યો ને મહિનો, એમાં હું વાંધો? ગંગાજી નાવ, પવિત્ર થાવ, પાવન થાવ. એક જણો મને કે ગંગામાં નાવા પડે મોઢું કઈ બાજુ રખાય? મેં કી કપડાં કાઢ્યા હોય એ બાજુ, ને કોક તારો બાપ બઠાઈ જાય. અહીંયા કઈ બધાય પાવન થવા આવે એવું નહીં સમજવાનું. હા, બહુ સાચી વાત છે આ. અને જવું છે કરણભાઈ? હા, કરણભાઈને વિદાય લેવાની છે. હવારે એમને પાછો કાર્યક્રમ છે. એમને જોરદાર તાળીઓથી વધાવીને વિદાય આપો. ભાઈ ભાઈ, બહુ સરસ મજાનો આ મંગલમય માહોલ. હા, કરણભાઈનું એવું કેવું છે કે આ ગામનો સહકાર મને બહુ છે, કાયમ રહેવાનો છે પાછો. તમારે સહકાર છે ને એવો ને એવો સહકાર મારે છે હો. મારે તો આ ગામ પિયર જેવું છે. હા, હું તો ત્રણ ત્રણ દાડે આ ગામમાં આવું છું. બોલો, આ ગામના બધા માણસો મને બહુ સ્વીકારે, 100%ની વાત. એમાંય મનીષ બાપુ તો એ તો મારા બાપ ઠેકાણે છે. બોલો, એમને મારા માટે એટલો બધો ભાવ છે કે એનું વર્ણન શબ્દો દ્વારા ન થાય. બોલો, હા, મારા અવાજમાં વચ્ચે પ્રોબ્લેમ થયેલો ને તે એમને મને ગોરથી તોલવાની બાધા રાખી હતી. બોલો, અને ગુરુ પૂનમના દીએ મને ગોરથી તોલ્યો, 62 કિલો થયો. અને 62 કિલોની જગ્યાએ એમને 65 કિલો ભગવાનને ચડાયો કે આ થોડો વધનો, એટલે કાયમ મારો છોકરો ગળ્યો રે એમ. અને તમને એમ નથી લાગતું હું હાવ એકદમ ગળ્યો ગળ્યો છું એવું નથી લાગતું? બેનો સાચું છે ને? ગળ્યું જ બોલવાનું, મગજમારી જ નહીં. હા, એટલે આ ભગવાનની કૃપા છે. મારો કહેવાનો મુદ્દો એ છે કે આ સરસ મજાના મંગલમય માહોલને આપણે વધાવી રહ્યા છીએ ને, આ પરમાત્માની કૃપા છે. અમારા કરશનજી ક્યાં ગયા? આવી ગયા. ભરતભાઈ ક્યાં ગયા? તમારે મસ્ત મજાના બે ભજનો આપણે સાંભળવા છે ને દેશી બેનો, સાચું ને? એક ભજન હું તમને સંભળાવવાનો છું, એવું તમને મજા આવશે. હા, અને અમુક અમુક ભજનો છે ને ટકોરવાળા ભજન છે. આપણા આજના ભજનમાં બેઠા પછી બહેનો માતા, હું તમને એક પ્રાર્થના જરૂર કરીશ, દીકરા તરીકે, ભાઈ તરીકે, અંતરના ભાવથી મારી પ્રાર્થના છે કે આ રામદેવજી મહારાજના પાઠમાં આપણે આટલો સમય જાગરણ કર્યું, તો એ જાગરણના બદલામાં ભગવાનને એવી પ્રાર્થના જરૂર કરજો કે હે પરમાત્મા, મારા પરિવારને કોઈ દી વેર વિખેર થવા ન દેતો, મારા પરિવારને એક દોરામાં ગૂંથીને તો રાખજે. આવી પ્રાર્થના તમે કરજો, તમારા ઘરમાં હોનાનો હુરજ ઉગી જશે. આ 100%ની વાત છે. આ પતિને પરમેશ્વર માનજો, એના પગ ધોઈને પાણી પીજો, હારા હોય તો.
હા સાચું, પતિ પરમેશ્વર કહેવાય, ના પગ ધોઈને પાણી પીવાય. એક બેનને મેં કીધું ને મને કે ભરતભાઈ અમારા ઘરવાળા ખેતરમાંથી આવે દોઢ શેર માટી ચોટી હોય, એના પગ ધોઈને કેમ પીવું એમ. મેં કીધું બેન તો આપણે પેલા એમને ધોઈ દેવાય ને પછી પીવાય. હા, પેલા હાબુથી ધોઈ નાખો ને પછી તમે ડાયરેક્ટ ગંગાજળથી ધોવો એમ. પણ મૂળ મુદ્દો એ છે કે પરિવારની અંદર પ્રેમથી આપણી રહેવું. એટલે એક ભજનમાં કીધું છે, આપણે જો શું કે છે, એવી માળા રે તૂટી રે હરિના નામની રે રામા મણકાનો કેડો હવા, ઓવે રામા મણકાનો કેડો હવા, એ કુંવરે રામા રાજવી ઓજી. આ શબ્દ તમે સાંભળ્યો ને, માળા તૂટી હરિના નામની પછી મણકાનો કેડો હવાલ. આ રામદેવજી મહારાજનું ભજન છે, હરજી ભાટીનું નામાચરણ છે. પણ શબ્દ ઉપર મારે તમને બે શબ્દ કહેવા છે, એટલા માટે આ બે કડી તમારા સામે મૂકવી છે. મને એમ થાય છે કે સારી જગ્યા હોય એટલે આપણા થોડા શબ્દોનું વાવેતર કરી દેવું જોઈએ, કારણ કે ઊંઘે ઊંઘે જાગે જાગે કરો ઘેરામાં ઘા તો આમાં કોકને તો વાગે. એકાદને જો અમારો શબ્દ રુદિયામાં જાગી જાય, વાગી જાય તો અમારો ફેડો સફળ થઈ જાય. એટલે આ ભજનની કડી એમ કહે છે કે માળા તૂટી હરિના નામની પછી મણકાનો કેડો હવાલ. બેનો માતા વાત એવી છે કે એક દોરામાં 108 મણકા ગોઠવેલા હોય તો એનું ભજન થાય, એનું સ્મરણ થાય, એનું નામ લેવાય. પણ શું કામ ભેગા છે એટલે. પણ જો દોરો તૂટી જાય, મણકા જુદા પડી જાય તો પછી એની કિંમત રહેતી નથી ભાઈ. હવે તમે જો પરિવારમાં તમે ભેગા રહ્યો તો તમારી કિંમત દુનિયાના ચોકમાં વધે. હા હું હાહરાને ભેગા રાખો, જેઠ જેઠાણીને ભેગા રાખો, દિયર દેરાણીને ભેગા રાખો, પરિવાર આખો હંપે પડીને તમે એક દોરામાં ગૂંથાઈને રહ્યો, હું ગેરંટી આપું છું ગામમાં, પરિવારમાં, સમાજમાં, પ્રાંતમાં તમારી નામના 100% વધે કે ફલાણા માણસના પરિવારની વાત ન થાય, એક રહોડે 50 માણાનું રહોડું થાય, આનું નામ કિંમત કહેવાય. અને તમે જુદા પડો કિંમત ખૂટી જાય. હા, તમે જો એક જણો દ્રાક્ષની લારીએ દ્રાક્ષ લેવા ગયો, તે કે ભાઈ દ્રાક્ષનો શું ભાવ? કે 80 રૂપિયા કિલો.
અલા યાર કે ગરીબ માણસ કેમ નહીં ખાય, આટલો બધો ભાવ હોય થોડા ઓછા કરો. એટલે ઓલ્યો કે આ તો 80 રૂપિયાથી ઓછા નહીં થાય, પણ પેલી છૂટી છે એ લઈ જાઓ 30 રૂપિયા કિલો. તો પેલો કે 30માં જ? કે હા. આ 80માં? કે હા. તો ઓલી ખાટી હશે. દ્રાક્ષ વાળો બોલ્યો સાંભળજો કે દોસ્ત, આ 80 રૂપિયા કિલો દ્રાક્ષ તું લઈ જઈશ તો એમાં કોઈ ખાટી હશે, પણ આ 30 વાળી લઈ જાય એમાં એક પણ ખાટી નહીં નીકળે, મારી ગેરંટી. તો કે એની કિંમત ઓછી હું કામ? કે એ એના પરિવારથી જુદી પડી ગઈ છે ને એટલા માટે એની કિંમત ઘટી ગઈ છે, અને ઓલી ભેગી છે એટલે એની કિંમત વધારશે. એમાં કીધું માળા તૂટી હરિના નામની, પછી મણકાનો કેડો હવાલ. એમ આપણે પરિવારમાં તમે ભેગા રહ્યો તો મજા આવે. ને પછી બહેનો માતાઓને એક કડીમાં કીધું, સાંભળજો શું કે છે. એવા આ ચૂડલો નંદવાણો હાથે દાંતનો રે રામા, ચૂડલો નંદવાણો હાથે દાંતનો રે રામા, બંગડીનો કેડો હવા. ઓવે રામા બંગડીનો કેડો હવા. હે કુંવર રામા રાજવી ઓજે, હે કુંવર રામા રાજવી ઓજે. આ એવો શબ્દ મજાનો છે કે ચૂડલો નંદવાણો હાથી દાંતનો, પછી બંગડીનો કેડો હવા. એ આપણા બધાયના પરિવાર માટે આ ભજનની અંદર આ કડી મૂકવામાં આવી છે. બહેનો માતાઓ, તમે સોળ શણગાર સજો છો કોના ઉપર? તો ચૂડલા માથે. ચૂડલો છે એ પોતાના ઘરવાળાનું પ્રતીક છે, અને ચૂડલો જ્યાં સુધી હજીવન હોય ત્યાં સુધી બંગડી રૂડી રળિયામણી લાગે.
બંગડી તો રૂડી લાગે, પણ કમરની અંદર જુડોય રૂડો લાગે. પગમાં કડલાને કાંબીઓ હોય એ પણ રૂડી લાગે. માથામાં એમ કહેવાય કે ટીકો પહેર્યો હોય, શેથી પૂરી હોય, ચાંદલો કર્યો હોય, બુટીઓ પહેરી હોય, ગળામાં મંગળસૂત્ર હોય, દોરો હોય, આમ મસ્ત મજાની આમ પેલી વાહડી પહેરી હોય, ઈ પણ બહુ સારી લાગે. આ બાયુના હોળ શણગાર છે. કેટલા? 16 શણગાર અને 16 સંસ્કાર. આ બે વસ્તુ છે, યાદી રાખજો. એક 16 સંસ્કાર છે આપણા, એક ગર્ભદાનથી માંડી અને અગ્નિ સંસ્કાર સુધીના 16 સંસ્કાર આપણી સંસ્કૃતિના છે. અને બેનો માતાઓ શણગાર જે કરે ને એ હોળ. પણ એ હોળ શણગાર હજીવન ક્યાં સુધી રે? બેનો સાંભળજો, ચૂડલો હજીવન હોય ત્યાં સુધી. ચૂડલો એટલે ઈ, ઈ એટલે ઈ, ઈ માં ખબર પડી ને? ઈ ઓલ્યો ઈ જે તમારા ગજરો લઈને બેઠો તો ને ઈ, હા ઈ જ્યાં સુધી જીવતો હોય ત્યાં સુધી આ શણગાર બધા રે. અને સાચું કહેજો, ઈ જે દી ના હોય, ચૂંડલો ભાગી જાય એટલે ઘરવાળો ગુજરી જાય, તો બેનો માતા હોય શણગાર બધા ઉતરી જાય કે નહીં? એક સફેદ હાડી આવી જાય છે. બોલો સાચું ખોટું? એમ ઘરવાળાને હંમેશના માટે હાચવો, એનું આયુષ વધે એવું કંઈક કરો. ભગવાનના જોડે પ્રાર્થના કરો કે મારો ઘરવાળો નિરોગી રહે, લાંબુ આયુષ્ય રહે, હું હંમેશના માટે સુહાગણ રહું, મારા ઘરમાં કોઈ દી વિપતના વાદળા ન આવે, મારા ઘરમાં હંમેશના માટે પ્રેમની ગંગા વહેતી રહે, મારા ઘરની માલિપા એક ધર્મની જ્યોતિ જાગૃત રહે. આવા ભગવાનના જોડે આશીર્વાદ માગો, રૂપિયા તો આપો આપ આવી જશે. ભલા માણા પ્રેમ છે ત્યાં લક્ષ્મીજી 100% વાસ કરશે. આ સનાતન સત્ય છે. એટલે ઘરવાળાને હાચવવો એમ. એક ઘરવાળો જમવા બેઠેલો ને એમાં દાઝેલી રોટલી આવી, દાઝેલી. એ બોલો દાઝેલી આમ રોટલી કે આ દાઝેલા આવા સાલકા ખાતા હશે, દાઝેલા દે હે, દાઝેલા નહીં દેવાના, હારી આપો. એની ઘરવાળી કે જે છે એ જ છે, ખાઈ લે સન્માનું. અરે ભાઈ આવા દાઝેલા થોડા ખાતા હશે, આના કરતા બાબા બની જાવ હારું. તો કે બની જા, જા ઉપર જલ્દી બની જા, ચોકડી હારું છે. ઘરવાળીએ બરડ ભાઈ બોલે કે તો આવા દાઝેલા ખાવા એના કરતા બાવા બની જાવ હારું. અત્યારે કુંભનો મેળો ચાલુ જ છે, હું તો જાતો રહું છું. તો કે નીકળ ઉપર. તે આ તો ઉપડ્યો, ઊભો થયો, એ જાઉં છું. તો કે નીકળ ને પણ જા. હમણાં એક જણો મરવા જાતો હતો, બોલો તે ઘરવાળી કે સાંભળ્યું કે આ તારી ટકટકથી હું કંટાળી ગયો છું, હું આત્મહત્યા કરવા જાઉં છું, હવે મરી જાઉં છે. એની ઘરવાળી કે જાઓ પણ થેલી લેતા જાઓ. એટલે કે મરવા જાવ એમાં થેલી શું કરવી છે? કે વિચાર બદલાય તો વળતા શાકભાજી લેતા આવજો. કારણ કે એને ખબર હતી કે આ મુવો મરવા નથી, એ તો મરવાના હોય કોઈ દી કે નહીં, કે કોઈ દી મરે નહીં. એટલે આ કે હું તો બાવો બની જાઉં. તો કે નીકળ ને પણ ચોઘડિયું સારું છે ઉપર. ત્યાં તો ઉંબરા સુધી આવ્યો, ઘરમાંથી ઓહરીમાં થઈને ઉંબરે આવીને આમ કેડે હાથ દઈને કે દેવી આપ તો હમ બાવા બનેગે. ચોટી સુધી હિન્દી ચડ્યું.
એની ઘરવાળી કે ઓકે બની જા જા. દેવી હમ જાતે હે કે નીકળ. દેવી હમ પાછા નહીં વળેંગે કે નથી વળવાનું, ઉપર. ત્યાંથી પછી એ પોતાના ફળિયામાં આવ્યો અને બાઈ માણસ છે ને ભોળા હોય, એટલે એને એમ થયું કે આ તો ફળિયા સુધી પોઈ ગયો, આ તો હાચોકલો બની જાય તો. એટલે એનું દિલ થોડું ઓગળ્યું, એટલે દોડીને પાસે, હાર પતિદેવ ભૂલ થઈ ગઈ મારી, હાલો દાચેલા અમે ખાશું, હારી તમને આપશું, વળો પાછા. હવે પાછા વાળવાની કોશિશ કરીને ઓલાને બર થયું પાછું. આ નિયમ છે આવો, કોઈક બાજતા હોય પકડો ને એટલે બર બહુ કરે. પતિદેવ પાછા વળો, નહીં દેવી અબ તો હમ પાસા નહીં વળેંગે, અબ તો હમકો વૈરાગ ચડ્યા હૈ. અરે પતિદેવ પાછા વળો, પાછા વળો, આવજો દાચેલા અમે ખાશું, ભૂલ થઈ ગઈ મારી, I am very very sorry, okay. નહીં દેવી હમકો રોકના મત, અબ હમકો વૈરાગ ચડ્યા, હમ બાવા બનેંગે. અરે પતિદેવ પાછા વળો, બે છોકરાનું શું થાય? નહીં દેવી ઉસકો ભગવાન હાચવેગા. બોલો કે ગજરો ધારણ કરી તો તું બેહી ગયો તો, અને હવે છોકરા ભગવાનને હોપીને જા, પાછું વરસાન માનું. નહીં દેવી જીતના ધમકાના ઉતના ધમકાઓ, લેકિન હમ બાવા હી બનેંગે. એટલે કે તમને મારા હમ, તમને છોકરાના હમ, તમને ગમતા હોય એના હમ, તમારા પગના હમ, તમારા હાથના હમ, તમે પાછા વળો. તઈ બોલે બોલે સાંભળો દેવી, જબ રાજા ભરથુહરી બાવા બન્યા उसकी बीबी बच्चों ने नहीं रोका था। गोपीचंद बाबा बन्या उसकी बीबी बच्चों ने नहीं रोका था, તો તું ક્યું રોકતી હો? તઈ બાઈનું ખોપરું ખસ્યું. એ કે રાજા ભરથુહરી 92 લખ માળવો મેલીને ગયો તો, ગોપીચંદ ઘોડ બંગાળનું રાજ મેલીને ગયો તો, તારા જોડે બીજો લેખોય નથી, વળ પાછો. હારા કડકા. તઈ ખબર પડી હાવ લુખું હતું ભાઈ, કશું ઘરમાં ખાવાની. એટલે આ ભાઈ કાંઈ છે નહીં, ખાલી ખોટા હું ખખડો યાર. હા, એક જણા રોટલી પર ઘી નહીં ચોપડેલું, ઘરવાળાને ધમકાયા ને કે ઘી ચોપડ્યા વાળી હું ના ખાવા એમને, આ એ તને કહી દઉં, આ ચોપડી ના આપવાનું કે હા કુમરે ચડ્યો. એની ઘરવાળી કે ખાઈ લ્યો સનમના, 1.5 મહિનેથી મગાવું છું, લાયા નથી, ખાઈ લ્યો સનમના. હાથમાં મોબાઈલ હતો કે મોબાઈલ મારી હામો થાય છે, હામી થાય, શું સમજે તારા મનમાં? તને પૈણીને હું લાયો છું, કાંઈ મને પૈણીને તું નથી લાવી, હામું નહીં જવાનું, સમજે? ચોપડી નાલ તેલ ચોપડ, કાંઈ ના તો એરંડિયું ચોપડ. તમે ના ચોપડતા, એ તો ચીઠી છે, રોટલી નથી. ગમે તે ચોપડી નાલ, બાકી ચોપડ્યા વગરની રોટલી હું નહીં ખાઉં, નહીં તો આ મોબાઈલ છૂટો મારીશ. હવે મોબાઈલ તો આને માર્યો નહીં, પણ ઓલીના હાથમાં હાણસી હતી, આને ખબર નહીં. એને એમ થયું કે મારો બેટો આંટી જાહે, ઈ મારે ને પેલો ઘરાણાનો.
ત્યારે મોબાઈલ આમ આમ ને આમ હતો, નાને જે હાણસીને ઘા કર્યો ને તે કપાળ વચ્ચે વાગ્યું, આવડું ઢીમણું થયું ભાઈ. તે બજારમાં મને મળ્યો ને મેં કીધું ઓહો હો, કપાળ વચ્ચે ઢીમણું? મને કે હોવે થયું. મેં કીધું ઘી ચોપડો મટી જાય. મને કે ઘીમાં હી થયું. મેં કીધું તો એરંડિયું ચોપડો બાપા. આ કયા ટાઈમે શેમાંથી શું થાય ઈ નો સમજાય ભાઈ. એટલા માટે મુદ્દો ઈ છે કે એક ચૂડલાને જો તમે હાચવશો તમારા પરિવારની અંદર, આ દુનિયામાં દુખી માણસ છે ભાઈ. પુરુષ છે ને બહુ દુખી થાય છે. બેનો તમને દિલથી કહું, હું પુરુષ છું એટલે મારી વેદના તમારા સામે રજૂ કરું. હું પણ એક ઘરવાળીનો ઘરવાળો છું. મારે બે બચ્ચા છે, એક નાની દીકરી છે અને એક નાનો દીકરો છે, અને એની માય છે જ તે. એટલે આ બધી મારી હૈયાની વરાળ તમારા સામે ઠાલવું. આમ જો હાહુન વહુના ઝઘડાની અંદર શું થાય છે કે આપણે જો કદાચ બાને ઉપરારું લઈએ ને તો વહુ તરત શું બોલે, માવડીઓ છે, માનું કીધું જ કરે, હા તે હા માવડીઓ છે, આમ કે આપણે તો મોરો તૂટી જાય. હવે આપણને એમ થાય કે બાને બોલીએ કે બા મારી બહુ કાંઈ બહુ બોલવું નહીં તમારે, પછી બા મગજ મારી ન કરવી એમ તમે સમજો, પછી આ બધું સારું નહીં. તરત માં શું કે વહુ ઘેલો છે, કાલ અત્યારે આઈને એનો થઈ ગયો, આજ સુધી મોટો અમે કર્યો, અમારું કાંઈ નહીં. હવે માં આમ કે વહુ આમ કે, આપણે આદમી જાય ક્યાં? એટલે બહેનો માતાઓ તમને ભરત પ્રજાપતિ પ્રાર્થના કરે છે કે બને ત્યાં સુધી હાહુ વહુના ઝઘડા મટાડી દો, બસ બીજું કાંઈ નહીં. આદમીનું આયુષ 150 વર્ષ થાય. આ હોહઈ ગયા બાપડા, આ તે આ હોહઈ ગયા. બોલો, ગેરંટી વાળી વાત છે ને ભાઈ, ખોટું નથી બોલતો હું. મેં તમને આ શરૂઆતમાં કીધું ને, હું ખોટું બોલતો નથી, ખોટું બોલું તો પકડાતો નથી. આ ગેરંટી વાળી વાત. એટલે જ્યાં ત્યાં પતિ પત્નીના એક મતા હંમેશના માટે રહે ને તો પરમાત્માને ગમે છે. એટલે મેં બે વાત કરી તમારા સામે, એક માળાની અને એક ચૂડલાની. જે ઘરની અંદર ચૂડલાની વિશેષતા હોય છે ને એ ઘરમાં પરમાત્માને આવવું પડે છે. સતી અનસુયાનું નામ તમે કોક દી સાંભળ્યું હશે. બ્રહ્મા વિષ્ણુ મહેશ આંગણે આવે તો અનસુયાએ કોઈ દી માળા નથી કરી, અનસુયાએ કોઈ દી વ્રત નથી કર્યું, અનસુયાએ કોઈ દી ભક્તિ નથી કરી, પણ એ પોતાના પતિને પરમેશ્વર માને ને એની પૂર્ણ સેવા કરે છે. અને બ્રહ્મા વિષ્ણુ મહેશ આંગણે આવે તો ઘરવાળાનું નામ દઈને હાથમાં પાણી લઈને એક સિટકો નાખે તો બ્રહ્મા વિષ્ણુ મહેશને 6-6 મહિનાના બાળક બનાવી દે. આ પ્રતિવ્રતા નારીની તાકાત છે ભલા માણસ. આ એટલા માટે અમે તમને સતીઓ કહીએ છીએ. બોલો, આ પતિવ્રતા નારીની આ તાકાત છે યાર. એકવાર તમે આ ધર્મને અપનાવી જુઓ, તમારી મોઢાની નૂર વધી જશે. મેકઅપ કોઈ દી કરવો નહીં પડે. બોલો, હું ભરત પ્રજાપતિ દાવા સાથે કહું, મેકઅપ કરવો નહીં પડે. દુનિયાની અંદર તમારું મુખડું રૂપાળું થઈ જાય. કોઈ માણસ તમને જોશે તો વંદન કરશે. તમે જો એવી પ્રતિમામાં હોય તો કોઈ માણસ તમારા હામી કરડી નજર ન કરી શકે. આ સનાતન સત્ય છે યાર.
એટલે હંમેશના માટે નારી શક્તિ છે ને એ અદ્ભુત છે. એટલે અમારો કવિ કહેશે, નારીને નીંદો નહીં, નારી નરની ખાણ, નારીથી નર નીપજે, ભક્ત પ્રહલાદને ધ્રુવ સમાન. નારી તું નારાયણી, નારી તારા નવલા રૂપ, નારીથી નર નીપજે, ભક્ત પ્રહલાદને ધ્રુવ. આ દુનિયામાં એવા એવા સુરવીરોને જન્મ આપ્યો છે ને એ માનો પ્રતાપ છે ભલા માણસ હે. એટલે પરમાત્માના ચરણની માલિપા રામાધણીના ચરણમાં ભજનનો દોર છે. છેલ્લી કડી સાંભળજો, શું કે છે? રામદેવજી મહારાજને અરજી ભાટી પ્રાર્થના કરે છે. ભજન આખું આ લાંબુ છે, તમે સાંભળેલું છે. મારે તો સાહિત્યનો વિષય છે, તમારા સામે આ શબ્દનું વાવેતર કરવા જઈ રહ્યો છું. એટલે છેલ્લી કડી સાંભળજો, શું કે છે? એ હા, હરિના ચરણોમાં હરદે બોલિયા રે, તારા શરણે આવે એને ઉગાર, કુંવર રામા રાજવી ઓજે. તારા શરણે આવે એને ઉગાર, કુંવર રામા રાજવી ઓજે. એવા ઘડીએ ઘડીએ રે રામા દાખવો રે રામા, ભીડો રે પડે ભેળાયા, એ કુંવર રામા રાજવી ઓજે. એ બા એ દ્વારકાથી સંગડો હાલિયો ને કાજી જાલી શેરણું જોની વાટ, ગોવાડ રે બન્યા પરદેશી, બન્યા પરદેશી.
દ્વારકાથી સંગડો હાલ્યો ને ગોવાળ ઝાલી છે કઈ રણું જોની વાટ. હોજી રે બાવા બન્યા પરદેશી, બન્યા પરદેશી, બન્યા પરદેશી જી. એવા ભગવાન દરેકને અંતરના ભાવથી દર્શન દેવા માટે થઈને આવે છે. અને એવા બીચ બારો ધણી, અલખ ધણી, રામો ધણી કળિયુગની અંદર હાજરા હાજુર પડચા દેવા વાળો દેવ છે. એક રામદેવજી મહારાજ, એક મેલડીમાં અને એક હનુમાનજી મહારાજ. આ ત્રણ દેવો કળિયુગમાં એવા છે કે તમે અંતરના ભાવથી એકવાર હાથ કરો ને એ પ્રત્યક્ષ પ્રમાણ આપે આપે ને આપે, એમાં કોઈ જ બેમત નહીં. અને એવા રામાધણીના ગુણગાન ગાવા માટે થઈને આપણે મળ્યા છીએ. હસતા હસતા પણ ભેળા એના ગુણગાન રાખી અને તમે સમયને શણગારો તો એ સમય તમારો ઉજાગરો નહીં, જાગરણ બની જાય. તમે બેનો રસોઈ બનાવો ને જો એમાં ભજન કરતા કરતા રસોઈ બનાવો તો એ રસોઈ પ્રસાદ બની જાય. પ્રવાસ કરવા તમે જાઓ ને એમાં જો કદાચ ભક્તિ ભળે તો એ જાત્રા બની જાય. કવિતા કોઈ તમે ખાલી જોડકણા કરીને લખી હોય પણ એમાં જો ભક્તિ ભળે તો એ 100% ભજન બની જાય બાપ. એમ આપણું જીવન હર હંમેશના માટે જેમ ખેતરમાં ખાતર નાખી ખાતર નાખી ખાતર નાખી અને ખેતર આખું ખાતર બની જાય, એમ જીવનમાં ભક્તિનો દોર પરોવી પરોવી જીવન આખું ભક્તિમય બની જાય એવી હું રામદેવજી મહારાજની પ્રાર્થના કરું. અને આપ સર્વના એક એકના ઉમરે ધર્મની જ્યોતિ હર હંમેશના માટે જાગૃત રહે એવી રામદેવજી મહારાજની પ્રાર્થના કરી. આખા પરિવારમાં પ્રેમનું પૂર હંમેશના માટે વહતું રહે એવી પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપી.